શહેરના ગાંધી આશ્રમ ખાતે અગ્નિકાંડમાં હોમાયેલા લોકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. કોંગ્રેસ નેતા અગ્નિકાંડના પીડિત પરિવારો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને હાથમાં મીણબત્તી તથા બેનરો દર્શાવી વિરોધ વ્યક્ત કર્યો હતો અને અગ્નિકાંડ મુદ્દે રચાયેલી એસઆઈટીની ઉપર પણ અનેક શંકા વ્યક્ત કરી હતી. તટસ્થ અધિકારી સાથે નવી એસઆઈટીની માંગ પણ કરી હતી. તેમજ હાલ જે પીડિત પરિવારોને વળતર આપવામાં આવ્યું છે તે પણ અયોગ્ય હોવાનું જણાવી યોગ્ય વળતર આપવાની માંગ કરી હતી.
રાજકોટ અગ્નિકાંડમાં બનેલી ઘટનાને લઈને અમદાવાદ ખાતે તેનો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે અને તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. અમદાવાદ ખાતે જે કોંગ્રેસ નેતા અને સાથે જો વાત કરવામાં આવે તો રાજકોટ અગ્નિકાંડ બન્યો તેની અંદર પીડિત પરિવારો છે તે પણ આ ની અંદર જોડાયા છે. વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે જો સીધી જ રીતે જિજ્ઞેશ મેવાણી છે તે પણ ઉપસ્થિત થયા છે અને આપણે સીધા તેઓની વાત કરીશું. જિજ્ઞેશભાઈ, આજે જે માંગ કરવામાં આવી છે શું કહેશો?
નહીં, બહુ કમનસીબ વસ્તુ કહેવાય કે આટલો ભયંકર કાંડ બન્યો હોય અને એને પીડિતોએ રોડ ઉપર ન્યાય માગવા માટે નીકળવું પડે એ રાજ્યની સરકાર માટે, ગુજરાતના પોલીસ પ્રશાસન માટે બહુ શરમનો વિષય છે. શા માટે એમણે અમદાવાદ આવવું પડ્યું છે? એમની બહુ પાયાની માગણી છે કે જે લોકો દારૂ જુગારના અડ્ડામાંથી કરોડોની કમાણી કરી હોય એને તમે તપાસ ટીમમાં લો. એક એલિગેશન, એક આરોપ એવો પણ છે કે જુગારની એક મેટરમાં ત્રણ કરોડનો જે પોલીસ કર્મીએ તોડ કર્યો હતો એ જ લોકો આનું ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે. આવું રાજકોટના મીડિયાનો આરોપ છે. તો આ પ્રમાણેના અધિકારીઓને બદલે નોન કરપ્ટ અધિકારી, જે કોંગ્રેસ ભાજપ કોઈની ઇન્ફ્લુઅન્સમાં ના આવે, જે તટસ્થ તપાસ કરે, જેની કરોડરજ્જુ મજબૂત હોય, એવા અધિકારીને તપાસ ટીમમાં શા માટે નથી લેવા માગતા? આ માગણીને લઈ રાજકોટના પીડિત પરિવારોને અમે બધા આજે અમદાવાદની સડકો પર ઉતર્યા છે. પીડિત પરિવારો બોલે કે ન બોલે, અમે કહેવા માગીએ છીએ કે ચાર લાખનું વળતર એ આ ભયંકર બેરોજગારી અને મોંઘવારીના દોરમાં એક મશ્કરી સમાન છે. આ રકમ તો બે ત્રણ વર્ષમાં ખર્ચાઈ જવાની, પણ જેણે પોતાના ઘડપણની લાઠી ગુમાવી, જેણે પોતાનો એકનો એક કમાઉ દીકરો ગુમાવ્યો, એ લોકોનું બાકીનું જીવન કઈ રીતે જશે? એટલે ચાર લાખના વળતરને બદલે એક કરોડનું વળતર ચૂકવવું જોઈએ અને પંદર વીસ વર્ષ ટ્રાયલ આપણા દેશમાં ચાલતી હોય છે, એ ન બને એ સુનિશ્ચિત કરવું હોય તો ફાસ્ટ ટ્રેક કોર્ટમાંની ટ્રાયલ ચલાવવી જોઈએ. આટલી સાદી પાયાની માગણીઓને લઈને બોતેર કલાક પીડિત પરિવારોને અમે બધાએ અનશન કર્યા, ઉપવાસ કર્યા, રેલીઓ કરી, ધરણા કર્યા, પોલીસ કમિશનરની કચેરીનો ઘેરાવ કર્યો. એ બાદ પણ રાજ્ય સરકાર તરફથી કોઈ પીડિત પરિવારો સાથે સંવાદ કરવા માગતા નથી. એટલે આજે અમદાવાદ ઉતરવું પડ્યું છે અને પચીસ તારીખે ડંકાની ચોટ ઉપર હાથ જોડીને વિનમ્ર શૈલીમાં પણ રાજકોટ બંધ કરાવીશું.
તો ચોક્કસથી જે રીતે જોવા મળ્યું છે કે જિજ્ઞેશ મેવાણી છે કે જેઓએ જે ચીમકી ઉચ્ચારી છે કે આગામી સમયમાં જે રાજકોટ બંધનું એલાન છે તેની પણ તેઓએ ચીમકી ઉચ્ચારી છે.